ધોરણ 11 કૉમર્સ, વિષય એકાઉન્ટ, ચેપ્ટર નંબર 7 રોકડમેળ, ઉદાહરણ નંબર 5 છે. એમાં આપણે બે ખાનાવાળો રોકડમેળ કઈ રીતે તૈયાર કરવો તે આપણે જોવાના છીએ. બે ખાનામાં પણ આપણે ત્રણ પ્રકાર પડતા હોય છે, બરોબર? બે ખાનાવાળો જે રોકડમેળ છે એમાં ત્રણ પ્રકાર પડતા હોય છે. એક તો બેંક રોકડ ખાનાવાળો રોકડમેળ, બેંક વટાવ ખાનાવાળો રોકડમેળ, રોકડ વટાવ ખાનાવાળો રોકડ મેળ. તો સૂચના મુજબ આપણને ખબર પડે કે સૂચના વાંચવાથી આપણને એવું ખબર પડે કે એ કયા પ્રકારનો, એટલે કે બે ખાનામાંથી કયા પ્રકારનો રોકડમેળ છે, બરોબર? તો આપણે પહેલા તો સૂચના વાંચીએ. ઉદાહરણ નંબર 5માં સૂચના લખી છે, નીચેના વ્યવહાર નોંધ શ્રી સુરેશ સ્ટોર્સના બેંક અને વટાવના ખાનાવાળા રોકડમેળમાં કરો. એટલે કે બેંક અને વટાવ આ બે ખાનાવાળો આપણે રોકડમેળ તૈયાર કરવાનો છે. સૂચનામાં આપણે શું લખશું? તો સૂચનામાં આપણે લખશું શ્રી સુરેશ સ્ટોર્સના જૂન 2015નો બે ખાનાવાળો રોકડમેળ. આવી આપણે આખી સૂચના લખી શકીએ. તો જોઈ લે આપણે એવી સૂચના લખેલી છે કે નથી લખેલી. તો જોઈ લો, અહીંયા નીચે લખ્યું છે શ્રી, બરોબર, સુરેશ સ્ટોર્સનું, ઓકે લખ્યું છે, જૂન 2015 લખ્યું છે. એકલું રોકડ મેળ અહીંયા લખ્યું છે. આપણે બે ખાનાવાળો રોકડ મેળ આવો આખું લખીએ તો પણ ચાલે, ના લખીએ તો પણ ચાલે, પરંતુ હું લખું છું, બરોબર? લખીએ તો વધારે બેટર છે. તો શ્રી સુરેશ સ્ટોર્સનો જૂન 2015નો બે ખાનાવાળો રોકડ મેળ. ઓકે, ચલો સૂચના પૂર્ણ થઈ ગઈ. હવે આપણે કોષ્ટક કઈ રીતે બનાવવાનું છે તે આપણે જોઈ લઈએ, બરાબર? તો કોષ્ટક અહીંયા નીચે આપ્યું છે, બરાબર? તો જોઈ લઈએ છીએ આપણે. તો કોષ્ટકમાં પહેલું છે તારીખ છે. જો એના અંદર આપણે આમનોંધ લખતા હતા, ખબર છે? આમનોંધમાં શું લખતા હતા? તારીખ, વિગત, ખાપા, ઉધાર, જમા. સમજી લો કે ઉધાર જમા શું છે? એ રકમ છે. આ બંને શું છે? રકમ છે. હવે જુઓ, તારીખ, વિગત, ખાપા, ઉધાર જમા એટલે કે રકમ છે. તો આવા જ મુદ્દા અહીંયા પણ આવે છે. અહીં જે કોષ્ટકની રચના છે એ પણ એના જેવી જ છે, ખાલી એક વધારાના મુદ્દા આવે છે. કયો? એક તો પોચ નંબર વધારાનો આવે છે અને વાઉચર નંબર આવે છે. જોઈ લે, તારીખ તો તારીખ છે, વિગત તો વિગત છે. એક ખાપાની પહેલા એક પોચ નંબર વધારે આવે. અહીંયા ખાપાની પહેલા હતું કશું ન હતું, વિગત હતું ને ખાપા હતું, એના પહેલા કશું નહોતું. એટલે કે પોચ નંબર એક વધારાનો આવે છે, એક વાઉચર નંબર વધારાનો આવે છે, બરોબર? તો પોચ નંબર લખશું, બરોબર? પછી પાછું ખાપા લખશું, કેમ કે એના પહેલા આવશે. પછી રકમના બદલે અહીંયા શું લખવું પડશે? બે અહીંયા રકમ જ છે બંને, બરોબર? બંને ખાનામાં રકમ જ લખાશે, પરંતુ બે ખાનાવાળો છે, એટલે કે એકમાં વટાવ લખાશે, બીજામાં બેંક લખવામાં આવશે. વટાવ પણ કયું લખાશે? અહીંયા આપેલ વટાવ લખવામાં આવશે, સામેની બાજુ મળેલ વટાવ લખવામાં આવશે, બરાબર?
તો રકમના બદલે શું આવશે? આપેલ વટાવને બેંક રકમ લખવી પડશે, કારણ કે બે ખાનાવાળો આપ્યો છે, સૂચનામાં પણ લખ્યું છે વટાવ અને બેંક. એટલે કે આપેલ વટાવ અહીંયા લખશું, અહીંયા બેંક રકમ આપણે લખશું. એટલે પાછું જોઈ લઈએ આપણે કે શું શું લખવાના છે, બરાબર? તો આપણે પહેલા લખશું તારીખ, વિગત, ખાપાને પહેલા પોચ નંબર, પછી ખાપા, પછી આપેલ વટાવ અને બેંક રકમ. અહીંયા પણ લખશું તારીખ, વિગત, પછી પેલી બાજુ પોચ નંબર હતો અહીંયા વાઉચર નંબર લખશું, પછી ખાતા વેપાર નંબર લખશું, પછી મળેલ વટાવ, પેલી બાજુ આપેલ વટાવ હતું અહીંયા આગળ મળેલ વટાવ લખશું, પછી બેંક રકમ. એકલું બેંક લખીએ તો પણ ચાલે, બેંક રકમ લખો તો પણ ચાલે. તો આવો આપણે કોષ્ટક બનાવવાનું છે. ઓકે, એ પણ પૂર્ણ થાય છે. પછી ચલો વ્યવહાર જોવાની શરૂઆત કરીએ. પહેલું લખે છે બેંક ઓવરડ્રાફ્ટ 12,000. તો આપણને ખબર છે કે બેંક શિલક હોય અથવા રોકડ શિલક હોય તો એ હંમેશા ડાબી બાજુ બાકી આગળ લાવ્યા તરીકે દર્શાવવામાં આવે છે. કઈ રીતે દર્શાવવામાં આવે છે? તો એ ડાબી બાજુ જો બેંક શિલક હોય અને રોકડ શિલક હોય તો બાકી આગળ લાવ્યા તરીકે આપણે ડાબી બાજુ દર્શાવીએ છીએ. ઓકે, અને કોષમાં શું લખીએ છીએ? બેંક શિલક, રોકડ શિલક આવું લખીએ છીએ. પરંતુ બેંક ઓવરડ્રાફ્ટ છે, અહીંયા શું છે? તો અહીંયા આગળ બેંક ઓવરડ્રાફ્ટ છે, બરોબર? શું છે? બેંક ઓવરડ્રાફ્ટ છે. બેંક ઓવરડ્રાફ્ટને હંમેશા જમા બાકી હોય છે. કઈ બાકી હોય છે? જમા બાકી. એટલે એની નોંધ ક્યાં થાય? હંમેશા જમા બાજુ થશે, બરોબર? ક્યાં આગળ થશે? તો જમા બાજુ એની નોંધ કરવામાં આવશે. તો જમા બાજુ શું લખશો? તો તારીખ લખશો, બરોબર? 2015 જૂન, બરોબર, પહેલી તારીખ. વિગતમાં શું લખશું? તો વિગતમાં લખશું બાકી આગળ લાવ્યા, કૌંસમાં બેંક ઓવરડ્રાફ્ટ આવું લખશું. આવું લખો તો વધારે બેટર છે કૌંસમાં. તો બેંક ઓવરડ્રાફ્ટ આપણે આખા કૌંસમાં લખશું. ઓકે, 2015 જૂન પહેલી તારીખ, બાકી આગળ લાવ્યા, કૌંસની અંદર બેંક ઓવરડ્રાફ્ટ. ઓકે, રકમમાં શું લખશો? તો બેંકનું ખાનું છે એમાં 12,000 લખશું, બરોબર? રકમનું જે ખાનું છે એમાં 12,000 લખી દેવાના છે. વટાવનું ખાનામાં આપણે ડેશ કરશું, ખબર પડે છે? જોઈ લઈએ એવું આપણે લખ્યું છે કે નથી લખ્યું. તો પહેલી તારીખ છે, તો જમણી બાજુ જોઈ લઈએ આપણે, તો એમાં લખ્યું જ છે, બરાબર? 2015 જૂન પહેલી તારીખ લખી છે, બાકી આગળ લાવ્યા લખ્યું છે. કૌંસમાં બેંક ઓવરડ્રાફ્ટ નથી લખ્યું, પણ આપણે લખી દઉં બેટર છે. તો બાકી આગળ લાવ્યા, કૌંસમાં બેંક ઓવરડ્રાફ્ટ, મળેલ વટાવ, તો વટાવમાં કશું મળ્યું નથી એટલે કે ડેશ છે, બરોબર? 12,000ની રકમ હતી, 12,000 લખી દીધી છે. એટલે કે આ વ્યવહાર અહીંયા પૂર્ણ થાય છે. ચલો પછી જોઈ લઈએ. પછી સાતમા નંબરનો વ્યવહાર છે નીલાને, બરોબર? નીલાને 9,000 માલ 10% વેપારી વટાવે વેચ્યો. નીલાને વટાવ કાપી ચેક આપ્યો જે બેંકમાં ભર્યો, બરોબર? આપણે માલ વેચ્યો છે, આપણને ચેક મળ્યો છે. રોકડ વટાવનો કશો ઉલ્લેખ નથી, વેપારી વટાવ છે. વેપારી વટાવનો આપણને ખબર છે કે વેપારી વટાવ હંમેશા બાદ કરીને ચોખ્ખી રકમ આપણે વેચાણમાં અથવા ખરીદમાં નોંધ કરવી પડે છે. તો વેચાણ ખાતે પહેલા તો આપણે નોંધ કરી દઈએ. કેટલી નોંધ કરશું? તો વેચાણ ખાતે આપણે કરી દઈએ છીએ 9,000માંથી 10% બાદ કરવા પડે. તો 9,000 છે, ઓકે, એમાંથી 10% એટલે કે 900 બાદ કરવા પડે. 900 બાદ કરો એટલે કેટલી રકમ વધે? 8,100 રકમ બચે. એટલે કે વેચાણ ખાતે જમા કેટલી લખવું પડશે? 8,100 આપણે લખવા પડશે. તો આપણે લખી દઈએ 8,100.
ઓકે, વેચાણ ખાતે પૂરી રકમ 8100 લખી દીધી છે વેપારી વટાવ બાદ કરીને. ઓકે, આ શું છે? વેચાણ ખાતે જમા છે. ઓકે, ચલો હવે શું છે? આપણા જોડે ચેક આવે છે. ચેક પણ આપણે 8100 નો જ લખશું, બરોબર. બેંક ખાતે ઉધાર કેટલે લખશું? બેંક ખાતે ઉધાર 8100. ઓકે, લીલાને 9000 નો માલ 10% વેપારી વટાવ્યો છે, એટલે કે માલ જાય છે. વેચાણ ખાતે જમા 8100. ચેક કેટલાનો આવે છે? 8100 નો આવે છે. ઓકે, તો અહીંયા બેંક ખાતું ઉધાર કર્યો છે, એટલે કે ઉધાર બાજુ બેંકના ખાનામાં આપણે 8100 રકમ લખીશું. ઓકે, અને વિગતમાં શું લખશું? વેચાણ ખાતે એવું આપણે નોંધ કરશું. વ્યવહાર કયો છે? તો વ્યવહાર છે 7મા નંબરનો છે. તો જોઈ લઈએ એવું આપણે લખ્યું છે કે નથી લખ્યું, બરોબર. તો 7મા નંબરનો વ્યવહાર છે. ઓકે, 8100 કર્યું, શું કર્યું છે? તો 8100 બેંકના ખાનામાં લખી દીધા છે, બરાબર. પછી શું કર્યું છે? 8100 જે છે ને એ બેંકના ખાનામાં લખી દીધા છે. ચલો, વેચાણ ખાતે જે છે એ પણ શું કર્યું છે? લખી દીધું છે. વિગતમાં ઓપોઝિટ નામ આવે એટલે વેચાણ ખાતે છે એ લખી દીધું છે. ઓપોઝિટ નામ એટલે વિરોધી નામ લખ્યું છે. તારીખમાં 2015 જૂન પહેલી 7મી તારીખ એવું લખવું પડે, આખું લખવું પડે, કેમ કે પહેલી ડાબી બાજુથી જો પહેલું હોય તો તેને આપણે આખી લખવી પડે, બરોબર. જમણી બાજુ જો પહેલું હોય તો પણ આખું લખવું પડે. તો અહીંયા શું લખ્યું છે? 2015 જૂન 7મી તારીખ, બરોબર. રકમમાં 8100 લખ્યા છે અને વિગતમાં ઓપોઝિટ નામ એટલે વિરુદ્ધ નામ વેચાણ ખાતે લખ્યું છે. આ વ્યવહાર અહીંયા પૂર્ણ થાય છે. ચલો, એના પછીનો 14મા નંબરનો વ્યવહાર જોઈ લે. નૈનાને 5050, બરોબર, ના હિસાબ પેટે 5000 ચેક આપી હિસાબ ચૂકતે કર્યો છે, એટલે ચેક આપણે આપ્યો છે. ઓકે, તમે પાંચ અહીંયા 50 રૂપિયા કંઈક ઓછું મળે છે. ઓકે, તો વટાવ લખવામાં વિદ્યાર્થીને ખૂબ જ મુશ્કેલી પડતી હોય છે, તો તેને ટૂંકી રીત આપું તો એવું છે, જ્યાં જ્યાં આપણે બેંક લખીએ, બરોબર, જ્યાં જ્યાં આપણે બેંક લખીએ અથવા રોકડ ખાતું લખીએ, બરોબર, જ્યાં જ્યાં આપણે બેંક ખાતે ઉધાર કરીએ અથવા રોકડ ખાતું લખીએ ત્યાં આગળ આપણે વટાવ એટલે કે રોકડ વટાવ નોંધ કરવી પડે, એટલે કે વટાવ ખાતે લખવું પડે. શું લખવું પડે? વટાવ ખાતે. જ્યાં જ્યાં આપણે બેંક ખાતે ઉધાર કરીએ, જ્યાં જ્યાં આપણે રોકડ ખાતે ઉધાર કરીએ ત્યાં ત્યાં વટાવ ખાતે ઉધાર લખી દેવાનું છે. જ્યાં જ્યાં આપણે બેંક ખાતે જમા કરીએ અથવા તો રોકડ ખાતે જમા કરીએ તો વટાવ ખાતે પણ જમા કરી દેવાનું છે. એ વટાવ ખાતે જમા અથવા ઉધાર શું છે? રોકડ વટાવની નોંધ છે. બરાબર, ટૂંકીને કહેવાય ને શોર્ટમાં શોર્ટ રીત હોય તો આ છે. ચલો, તો શું લખ્યું છે અહીંયા? નૈનાને 5050ના હિસાબ પેટે 5000 ચેક આપી હિસાબ ચૂકતે કર્યો છે, બરોબર. તો આપણે અહીંયા 5000 આપ્યા છે, બરોબર, અને હિસાબ ચૂકતે કરી દીધો છે. હિસાબ કેટલાનો હતો? 5050નો હતો. ચેક કોના જોડે જાય છે? નૈના જોડે જાય છે. એટલે કે નૈના ખાતે તો આપણે હિસાબ જે પૂરો કરવાનો છે તે પૂરી રકમથી કરવો પડશે, ભલે આપણે ઓછી રકમ લીધી, આપણે ઓછી રકમ આપેલી હોય, બરોબર.
તો નૈના ખાતે, નૈના શું છે? લાભ લેનાર છે, એટલે નૈના ખાતે શું થશે? ઉધાર થશે. શું કરશું? નૈના ખાતે ઉધાર. કેટલી રકમ કરશું? તો આપણે કરશું 5050. ઓકે, નૈના શું છે? લાભ લેનાર છે, એટલે ઉધાર કર્યું છે. ચલો, આપણે કેટલા ચેક આપે? આપણે તો ખાલી 5000 આપ્યો છે. તો શું કરશું? બેંક ખાતે જમા કેટલા લખશું? 5000 આપણે લખીશું. ચલો, 5000 લખી દીધા છે. આપણે કહ્યું એમ, જ્યાં બાજુ બેંક આવે અથવા તો જ્યાં બાજુ બેંક આવે અથવા જ્યાં બાજુ રોકડ આવે ત્યાં આગળ આપણે વટાવની નોંધ કરી છે. તો ડાયરેક્ટ વટાવ ખાતે જમા લખી દેવાનું છે. કેટલા લખશું? તો રકમ છે 50 રૂપિયા, બરોબર. આ ટૂંકી રીત છે, હજુ સમજૂતી સમજવું તો સમજી પણ શકીએ છીએ. આપણે પૂરી રકમ કેટલી આપવાની હતી? તો 5050 આપવાની હતી, બરોબર. કેટલી? 5050, 5050, 5050 આપવાની હતી. પરંતુ આપણે કેટલી ચૂકવી છે? 5000નો ચેક આપ્યો છે, એટલે કે બેંક ખાતે જમા ખાલી 5000 થશે. કેટલા રકમ ઓછી આપે છે? 50 રૂપિયા ઓછી રકમ આપે છે. કોઈને આપણે 50 રૂપિયા ઓછી રકમ આપીએ તો આપણા માટે આવક ગણાય, એટલે કે વટાવ ખાતે જમા થાય, આવક હંમેશા જમા થાય ને તે રીતે. એટલે સમજૂતી પ્રમાણે પણ લખી શકે, પણ સમજૂતીમાં થોડી વાર થાય છે. તો ટૂંકી રીત એવી છે કે બેંક ખાતું ઉધાર થાય અથવા રોકડ ખાતું ઉધાર થાય તો વટાવ ખાતે પણ ઉધાર કરી દેવાનું છે. બેંક ખાતું જમા થાય, રોકડ ખાતું જમા થાય, બરોબર. બેંક ખાતું અથવા રોકડ ખાતું જમા થાય તો વટાવ ખાતું પણ જમા કરી દેવાનું છે. અહીંયા જોઈ લો, બેંક ખાતું જમા થયું 5000, બરોબર. 5000નો ચેક થાય એટલે 5000ની રકમ, તો વટાવ ખાતું પણ જમા થશે, એટલે 50 રૂપિયા લખી દીધા. ઓકે, તો ચલો, બેંક ખાતું જમા છે એટલે કે જમાના બાજુ આપણે રકમની નોંધ કરશું, બરોબર. જમા બાજુ આપણે બેંકનું ખાનામાં 5000 લખીશું. ઓકે, અને વટાવના ખાનામાં આપણે 50 રૂપિયા લખવાના છે. વિગતમાં શું લખશું? વિગતમાં એને વ્યક્તિનું નામ લખીશું, એટલે કે નૈના ખાતે આપણે લખીશું. તારીખ કઈ છે? તો તારીખ આપણે 14 આપી દીધી છે. જોઈ લે, આપણે એવી નોંધ કરી છે કે નથી કરી, તો જોઈ લે છે. ઓકે, નૈના ખાતું છે, 14 નંબરની તારીખ છે. ચલો, તો 5000 બેંકના ખાનામાં લખે છે, રાઈટ છે. વટાવના ખાનામાં 50 લખે છે, બરોબર. જમા બાજુ લખે છે બંને. વિરુદ્ધનું નામ નૈના હતું તો નૈના લખી દીધું છે. તારીખ 14 14 લખી દીધી છે, એટલે કે આ વ્યવહાર અહીંયા પૂર્ણ થાય છે. ચલો, એના પછીનો આપણે જોઈ લઈએ. 16મા નંબરનો વ્યવહાર છે. કમિશનના 1100 ચેકથી ચૂકવી આપ્યા, બરોબર. અહીંયા શું છે? આપણા જોડેથી રોકડ ચેક જાય છે. જે રીતે રોકડ જાય તો આપણે રોકડ જાય તો શું કરતા હતા? રોકડ જાય તો રોકડ ખાતે જમા કરતા હતા. તો અહીંયા શું છે? ચેક જાય છે, તો એને આપણે ચેક દઈએ અને એના બદલે ડાયરેક્ટ શું કરીએ? બેંક ખાતે જમા કરી દઈએ. ઓકે, તો અહીંયા શું થશે? બેંક ખાતે જમા થશે, બરોબર. અને કમિશન અહીંયા આપણે કોઈને ચૂકવ્યું છે એટલે કમિશન આપણા માટે ખર્ચ છે, એટલે કમિશન ખાતે શું થશે? ઉધાર થશે. કમિશન આપણા માટે ખર્ચ છે. અહીંયા કોઈને આપણે કમિશન ચૂકવ્યું છે એટલે કમિશન ખાતે ઉધાર 1100.
બરોબર? તો બેંક ખાતે જમા આપણે જોડે ચેક પણ 1100નો જાય છે. કેટલાનો? 1100નો. ઓકે, તો કમિશન ખાતે ઉધાર 1100, બેંક ખાતે જમા 1100. બેંકના ખાનામાં આપણે જમા બાજુ 1100 લખીશું. ઓકે, અને વિગતમાં આપણે શું લખશું? કમિશન ખાતે લખીશું. તારીખ કઈ છે? તો તારીખ આપી છે 16 નંબરની આપે, એટલે 16 નંબરની તારીખ આપણે લખી દઈશું. તો જોઈ લઈએ છીએ આપણે, બરોબર, એવું આપણે લખ્યું છે કે નથી લખ્યું. ચલો, તો અહીંયા 16 નંબરની તારીખ છે, બરોબર, જમા બાજુ છે 1100, 1100 બેંકના ખાનામાં લખી દીધા છે. ઓકે, શું લખ્યું છે? બેંકના ખાનામાં આપણે લખી દીધા છે. ઓકે, કમિશન, બરોબર, વિરુદ્ધમાં કમિશનનું ખાતું લખ્યું એટલે કમિશન ખાતે લખ્યું છે, બરાબર. તો કમિશન ખાતે પણ આપણે લખી દીધું છે. પછી તારીખમાં 16 તારીખ આપણે લખી દીધી છે, બરાબર. કઈ તારીખ લખી છે? તો 16 તારીખ લખી દીધી છે. ચલો, આપણે આ વ્યવહાર પૂર્ણ થાય છે. હવે આપણે આગળ જોઈ લઈએ. ચલો, 20 નંબરનો વ્યવહાર છે વિપુલ વાળો. તો વિપુલે તેના 11,125ના દેવા પેટે 11,000નો ચેક આપી હિસાબ ચૂકતે કર્યો છે, બરાબર. વિપુલે આપણને ચેક આપ્યો છે અને એનો જે હિસાબ જે બાકી હશે એ ચૂકતે કર્યો છે. આપણે એક 125 રૂપિયા ઓછા લીધા છે અથવા તો એણે 125 રૂપિયા ઓછા આપ્યા છે, પણ એનું ખાતું તો આપણે પૂરી રકમથી બંધ કરશું ને. એટલે ચેક કોણે આપ્યો છે? આપણને વિપુલે આપ્યો છે. તો વિપુલ ખાતે કેટલી રકમ થશે? તો વિપુલ ખાતે જમા થશે. શું થશે? વિપુલ ખાતે જમા, બરોબર. વિપુલ આપણને શું છે? ચેક આપનાર છે, લાભ આપનાર છે, તેની ખાતે તો પૂરી રકમ લખવી પડે 1125. ઓકે, તો વિપુલ ખાતે કેટલી રકમ લખશું? વિપુલ ખાતે જમા. વિપુલ આપણે ચેક આપ્યો છે, લાભ આપનાર છે, લાભ લેનાર ખાતે ઉધાર કરો, લાભ આપનાર ખાતે જમા કરો. 11,125 આપણે જમા કરશું. ઓકે, ચલો, શું કર્યું છે વિપુલે? વિપુલે આપણે ચેક આપ્યો છે કેટલાનો? 11,000નો ખાલી ચેક આપ્યો છે. તો જે રીતે રોકડા આવે તો ઉધાર થાય, એ રીતે ચેક આવે તો બેંક ખાતે ઉધાર કરવું પડે. કેટલા કરશું? તો 11,000 કરશું. ચેક 11,000 આવ્યો ને, એટલે 11,000ની ખાલી આપણે નોંધ કરશું. ઓકે, હવે આપણને ખબર છે કે અહીંયા કંઈક ઓછા પૈસા મળે છે તે આપણે વટાવ ખાતેથી નોંધ કરીએ છીએ. જે રીતે પહેલા મેં શીખવાડ્યું એમ કે જ્યાં જ્યાં બાજુ આપણે રોકડનું ખાતું અથવા બેંકનું ખાતું લખીએ ત્યાં જ બાજુ આપણે વટાવ ખાતું લખી દેવાનું છે. અહીંયા બેંક ખાતું ઉધાર છે એટલે કે ઓછી રકમ આપણે વટાવ ખાતે ઉધાર કરી દઈશું. કેટલા રૂપિયા? તો 125 રૂપિયા, બરોબર. આ ટૂંકી રીત છે, બરોબર. બીજી રીતે સમજો તો સમજી શકીએ કે આપણે 11,125 રૂપિયા લેવાના હતા, પરંતુ ચેક કેટલાનો મળ્યો? ખાલી 11,000, એટલે કે બેંક ખાતું ઉધાર 11,000 કર્યું. ઓકે, 125 જે છે આપણને ઓછા મળ્યા છે, એટલે આપણા માટે ખર્ચ એટલે કે વટાવ ખાતે ઉધાર થાય 125. ઓકે, આ સમજૂતી છે. ઓકે, મેં જે ટ્રીક આપી છે એ ટ્રીકથી કરશો તો ફટાફટ આપણે નોંધ કરી શકીએ. ઓકે, તો બેંક ખાતે ઉધાર 11,000, વટાવ ખાતે ઉધાર 125 અને વિપુલ ખાતે જમા 11,125, બરોબર. આ વ્યવહારની નોંધ હું એક મિનિટ ખાલી કાગળમાં લખી દઉં છું, કેમ કે આ વ્યવહાર હજુ આગળ પણ આવવાનો છે.
બરોબર? અને આપણે ત્યારે આ ભૂસાઈ જશે, એટલે કે બેંક ખાતે ઉધાર, વટાવ ખાતે ઉધાર, ખાલી એક જ મિનિટમાં નોંધ કરી લઉં છું. અને વિપુલ ખાતે જમા છે 11,125. ઓકે, નોંધ કરી લીધી છે. આગળ વધીએ. એટલે કે આપણે શું છે, બેંક ખાતે ઉધાર છે 11, એટલે કે બેંકના ખાનામાં, એટલે કે આપણે ઉધાર બાજુમાં બેંકનું જે ખાનું આપ્યું છે ત્યાં આગળ આપણે 11,000 લખશું. ઉધાર બાજુમાં વટાવના ખાનામાં 125 રકમ લખશું અને વિગતમાં વિરોધી નામ એટલે કે વિપુલ ખાતે લખીશું. અને તારીખમાં 20 તારીખ આપણે લખવાની છે. કઈ તારીખ લખશું? 20 તારીખ. ઓકે, જોઈ લઈએ આપણે એવું કર્યું છે કે નથી કર્યું. તો આપણે એવું લખી દીધું છે, બરોબર? તો જોઈ લઈએ તો પણ, તો બેંકના ખાનામાં 11,000 લખ્યા છે, બરોબર છે. વટાવમાં આપણે 125 લખ્યા છે, એ પણ બરોબર છે, બરોબર? અને ખાનામાં વિરુદ્ધનું નામ એટલે કે વિપુલ ખાતે લખ્યું છે. તારીખ આપણે 20 લખી દીધી છે, એટલે કે આ વ્યવહાર અહીંયા પૂર્ણ થાય છે. ચલો આગળ જોઈ લઈએ આપણે. 30 નંબરનો વ્યવહાર છે. ચંદુલાલને 4,000 માલ 10% વેપારી વટાવ અને 10% રોકડ વટાવે વેચ્યો. ચંદુલાલે રકમ તરત જ ચેકથી ચૂકવી આપી, ચેક બેંકમાં ભર્યો. તો અહીંયા તો આપણને તરત ચેક એટલે કે પૈસા મળી ગયા છે, બરોબર? જ્યારે જ્યારે આપણને પૈસા ચેક અથવા બેંકથી ચેક અથવા તો રોકડથી મળી જતા હોય છે ત્યારે રોકડ વટાવ આપવો જરૂરી બને છે. ઓકે, તો અહીંયા રોકડ વટાવ પણ આપવો પડશે. પણ રોકડ વટાવ ક્યારે આપશો? પહેલા વેપારી વટાવ બાદ કરશો, એના પછી જ રોકડ વટાવ આપી શકાય, બરોબર? વેપારી વટાવ બાદ કરેલી રકમ હંમેશા વેચાણ ખાતે જમા અથવા તો ખરીદ ખાતે ઉધાર એટલે કે ચોખ્ખી રકમથી લખવી પડે છે. ઓકે, એટલે ખરીદ ખાતે અથવા વેચાણ ખાતે જે પણ રકમ લખાય હંમેશા વેપારી વટાવ બાદ કરીને લખવી પડે છે. અને જે વટાવ જે છે, રોકડ વટાવ હોય તો પછી એની અલગથી નોંધ કરવી પડતી હોય છે. તો પહેલા તો એ જ કરી લઈએ આપણે, બરાબર? તો શું કરીએ આપણે? સૌથી પહેલા તો શું છે, માલ વેચ્યો છે તો વેચાણ ખાતે શું કરીએ? જમા કરી દઈએ. શું કરશું? વેચાણ ખાતે જમા. કેટલી રકમ કરશું? 4,000ના 10% કરવાના છે, તો 4,000 છે, બરોબર? કેટલા છે? 4,000 છે. ચલો, 4,000ના 10% કેટલા થાય? 400 થાય, બરોબર? કેટલા થશે? 400 થશે. 4,400 જાય એટલે કેટલા વધે? 3,600 વધે. તો વેપારી વટા 400 બાદ કરે તો 3,600થી આપણે નોંધ કરવાની છે. ઓકે, કેટલી નોંધ કરશો? 3,600થી. તો વેચાણ ખાતે જમા કેટલા થશે? 3,600 થશે. તો લખી દઈએ વેચાણ ખાતે જમા 3,600. ઓકે, 10% વેપારી વટા 4,000માંથી બાદ કર્યો એટલે વેચાણ ખાતે જમા 3,600 થયા, બરોબર? ચોખ્ખી રકમની નોંધ કરી. ચલો, હવે આપણે શું મળવાનું છે? તેને ચેકથી પૈસા ચૂકવે એટલે બેંક ખાતે ઉધાર થશે. ઓકે, પહેલા શોર્ટ ટૂંકી રીત કીધી એમ જ્યાં જ્યાં આપણે બેંક ખાતું ઉધાર કરીએ અથવા રોકડ ખાતું ઉધાર કરીએ ત્યાં આગળ વટાવની નોંધ કરી દેવાની છે. એટલે વટાવ પણ આપણે નોંધવાની છે, રોકડ વટાવ એટલે વટાવ ખાતું ઉધાર જ આપણે કરી દઈએ. હવે ખાલી રકમ લખવાની છે. એણે આપણને 3,600 આપવાના હતા, પણ એમાંથી પણ એને 10% રોકડ વટાવ મળ્યો છે. 3,600નું 10% કેટલા થાય? 360 થાય. ઓકે, 3600માંથી 360 બાદ કરો, કેટલી થશે? 3600 ઓછા 360 કેલ્શિયમમાં કરીએ તો 3240 થાય. કેટલા થશે? 3240. એટલે બેંક ખાતે ઉધાર 3240. આપણને ખાલી 3240નો ચેક મળ્યો છે. એણે ખરેખર 3600 ચૂકવવાના હતા. ખરેખર કેટલા ચૂકવવાના હતા? 3600. પરંતુ ચેક કેટલાના આપ્યો છે? 3240. કેમ કે 360 એને ઓછા ચૂકવવાના છે, કેમ કે તરત પૈસા ચૂકવે છે તો એને એટલો વટાવ મળ્યો છે. તો 360 રૂપિયા એ ઓછા ચૂકવે છે અને રોકડમાં 3240 આપણને, એટલે કે ચેકથી આપણને આપી દે છે. ઓકે, વેચાણ ખાતે જમા આપણે 3600 કરી દીધા છે. ઓકે, તો આવી નોંધ થઈ છે. ઠીક છે, તો હવે આપણે એની નોંધ કરી દઈએ. તો ઉધાર બાજુ નોંધ છે, તો ઉધારના ખાનામાં રકમ લખવામાં આવશે. તો બેંકના ખાનામાં 3240 લખીશું, વટાવના ખાનામાં 360 લખીશું અને વિગતમાં શું લખશું? વિગતમાં પણ વેચાણ ખાતે જમા, વેચાણ ખાતે એવી આપણે નોંધ કરશું. તારીખ કઈ હતી? તારીખ હતી 23 નંબરની તારીખ હતી, બરોબર. હવે અહીંયા શું છે ખબર? 23 નંબરની તારીખ છે અને જવાબમાં 24 તારીખ ભૂલથી લખી દીધી છે. 24 તારીખ આવશે નહીં, કઈ તારીખ આવશે? 23 તારીખ આવે. ઓકે, જોઈ લઈએ, બરોબર. જોઈ લો, અહીંયા શું કરે છે? ભૂલથી આ 24 તારીખ લખી છે એટલે શું છે? ખોટું છે. અહીંયા શું આવશે? 23 તારીખ આવી જોઈએ. ઓકે, તો ચલો, નોંધ કેટલાની કરી છે? તો 3240 નોંધ કરી દીધી છે, બરોબર. 360 જે છે એ રકમ પણ લખી દીધી છે, બરાબર. 360ની પણ રકમની નોંધ કરી છે. પછી વિગતમાં શું લખ્યું છે? વિરુદ્ધનું નામ વેચાણ ખાતે લખી દીધું છે. ચલો, પછી શું છે? તો આ અહીંયા આ વ્યવહાર તો અહીંયા પૂર્ણ થઈ ગયો, બરોબર. આ વ્યવહાર અહીંયા પૂર્ણ થાય છે. પછી આગળનો વ્યવહાર આપણે જોઈ લઈએ એના પછીનો. તો હવે છે 26 નંબરનો વ્યવહાર છે, બરોબર. આપણે થોડું મોટું કરીને જોઈએ, કદાચ એ રીતે ફાવતું હોય તો લગભગ એ રીતે ફાવી જશે. નેક્સ્ટ વખતે આપણે એ ટ્રીક કરીશું, બરોબર. તો 23 નંબરનો વ્યવહાર છે. 23 નંબરના વ્યવહારમાં શું લખ્યું છે કે ચંદુલાલને, બરોબર, એક મિનિટ થોડું સેટિંગ કરી લઈએ. ઓકે, આવી રીતે ઝૂમ થોડું બેસ્ટ રહેશે. આપણે સાઈડમાં રકમ પણ નોંધ કરી શકશું, રકમ પણ દેખાશે, નીચેથી જવાબ પણ દેખાશે. ઓકે, નેક્સ્ટ વખતે આપણે એવી રીતે જ કરશું. 26 નંબરનો વ્યવહાર છે. ચલો, તો 26 નંબરના વ્યવહારમાં શું છે તો જોઈ લઈએ આપણે, બરોબર. લખ્યું છે દેવાંશીને 1800 ચેકથી ચૂકવી આપ્યા, બરોબર. તો આપણે શું કર્યું? ચેક આપ્યો છે તો શું થાય? બેંક ખાતે જમા થાય. બેંક ખાતે જમા કેટલા થશે? તો 1800 થાય, બરોબર. ચેક જાય છે, જે રીતે રોકડ જાય તો રોકડ ખાતે જમા કરીએ, એ રીતે અહીંયા શું ચેક છે તો બેંક ખાતે જમા કરવું પડશે. 1800 કરી દીધા છે. ચેક કોના પાસે જાય છે? દેવાંશી પાસે જાય છે, એટલે દેવાંશી ખાતે તો શું થશે? ઉધાર થશે. દેવાંશી ખાતે ઉધાર કેટલા કરશો? 1800 કરશું. ઓકે, 26 નંબરનો વ્યવહાર છે. ઓકે, તો બેંકના ખાતે જમા કર્યું છે, એટલે કે જમા બાજુ બેંકના ખાતામાં 1800 લખવા પડે. જો આપણે લખ્યા છે તો હા, લખી દીધા છે, બરોબર. તારીખ કઈ છે? તારીખ છે 26, તો 26ની તારીખની પણ નોંધ કરી દીધી છે, બરોબર. કઈ તારીખ નોંધ કરી છે? તો 26 તારીખની નોંધ કરી છે. આ 26 તારીખ, બરોબર. થોડું નાનું થઈ ગયું છે એટલે થોડું ટીક કરતા મુશ્કેલી થાય છે. દિવાસી ખાતે, ઓકે, વિરુદ્ધનું નામ શું? તો દિવાંશી, એટલે કે દેવાંશી ખાતે પણ નોંધ કરી દીધી છે. ઓકે, 1800 પણ લખી દીધા છે, એટલે કે આ વ્યવહાર અહીંયા પૂર્ણ થાય છે. ચલો, થોડું ઝૂમ આપણે થોડું વધારી દઈએ. ઓકે, પ્રેક્ટિસ થોડું નવું નવું છે એટલે પ્રેક્ટિસ કરશો એટલે ફાવી જશે, બરોબર. મને મારા માટે પણ થોડું નવું છે. વિપુલે આપેલ ચેક ન કરાયો. ઓકે, તો આ વ્યવહાર આપણે પહેલા થઈ ગયેલો છે. કઈ બાજુ? તો 20મા નંબરનો વ્યવહાર થઈ ગયો છે. એની નોંધ તમે કાગળમાં કરેલી જ હશે. ત્યારે બેંક ખાતે ઉધાર 11,000 થયા હતા, વટાવ ખાતે ઉધાર 125 થયા હતા અને વિપુલ ખાતે જમા 11,125 થયા હતા. શું થયું હતું? તો લખી દઉં છું, કદાચ તમને ખબર ના પડે તો. બેંક ખાતે ઉધાર ત્યારે, બરોબર, કયા 20મા નંબરના વ્યવહારમાં બેંક ખાતે ઉધાર 11,000 થયા હતા. ઓકે, થોડું ડેશ કરવાનું ઓછું કરી દો એટલે થોડું ક્લિયર દેખાય. 11,000, ઓકે, 11,000. ચલો 11,000, ચલો સમજી લો 11,000 છે. ચલો, વટાવ ખાતે ઉધાર કેટલા છે? વટાવ ખાતે ઉધાર છે 125 હતા. વટાવ ખાતે ઉધાર કેટલા હતા? 125 ની નોંધ કરી હતી. વિપુલ ખાતે જમા કેટલા કર્યા હતા? તો વિપુલ ખાતે આપણે જમા કર્યા હતા એ વખતે આપણે 11,125 કર્યા હતા, બરોબર. 11,125 કરી દીધા હતા. ઓકે, તો આવી નોંધ આપણે પહેલા કરી ચૂક્યા છે. કયા નંબરના વ્યવહારમાં? લગભગ 20મા નંબરનો વ્યવહાર કે એવો કંઈક છે. હા, 20મા નંબરનો વ્યવહાર છે, બરોબર. પછી હવે એ ચેક નકરાઈ ગયો છે. આ વ્યવહારની નોંધ આપણે કરી ચૂક્યા છે અને હવે ચેક નકરાઈ ગયો છે. તો આપણે જોડે ચેક એટલે ના આવ્યો તો બેંક ખાતે ઉધાર 11,000 છે ને ચેક ખાલી 11,000નો આવ્યો હતો, 125 એને ચૂકવ્યા ન હતા. તો ચેક આવ્યો તો ચેક ન કરાવ્યો છે, તો 11,000નો ચેક જ ન કરાવ્યો છે ને, તો આપણે નોંધ કેટલાની કરવી પડે? 11,000ની કરવી પડે. 11,125 કરાય ના કરાય? તો ખાલી આની જ વિરોધી નોંધ કરી દેવાની છે. વિપુલ ખાતે જમા 11,125 કર્યું તો વિપુલ ખાતે ઉધાર કરી દેવાનું છે. બેંક ખાતે ઉધાર કરી છે તો બેંક ખાતે જમા કરી દેવાનું છે. પણ રકમ કેટલી લખશું? 11,000 લખશું. તો શું નોંધ કરશું એમાં? નોંધ તમારે કરવી પડે વિપુલ ખાતે ઉધાર, બરોબર. હું થોડું પેલું કરી દઉં છું. ઓકે, તમને દેખાશે. તો નોંધ શું કરશું? ઓપોઝિટ નોંધ એટલે વિપુલ ખાતે ઉધાર કરી દઈએ. કેટલી નોંધ કરશું? તો 11,000, વિપુલ ખાતે 11,000 અને બેંક ખાતે જમા કરશું ઓપોઝિટ નોટમાં, એટલે બેંક ખાતે જમા પણ કેટલા થશે? 11,000 થશે. બેંક ખાતે જમા એટલે કે જમા બાજુ આપણે રકમના ખાનામાં 11,000 લખવા પડશે. લખ્યા છે? યસ, લખ્યા છે. 11,000 લખી દીધા છે, બરોબર. એનું વિરુદ્ધ નામ એટલે કે વિપુલ ખાતે આપણે લખી દઈશું, તો લખી દીધું છે. 28 નંબરની તારીખ છે, તો 28ની તારીખ લખી દીધી છે, એટલે કે આ વ્યવહાર અહીંયા પૂર્ણ થાય છે. ઓકે, વ્યવહાર બધા પૂર્ણ થઈ ગયા, જોઈ લો. 28 તારીખ પછી કોઈ વ્યવહાર છે નથી. ઓકે, તો હવે શું કરશું? બધાનો સરવાળો કરી લઈશું. શું કરશું? બધાનો સરવાળો આપણે કરી લઈએ.
બરોબર? શું કરશું? બધાનો આપણે સરવાળો કરી લઈએ. તો સરવાળો કેટલો થશે? તો સરવાળો જે છે એ આપણે જમા બાજુનો વધારો થાય છે, બરોબર? કરી લઈએ. પહેલા ડાબી બાજુનો સરવાળો કેટલો થાય છે? તો બેંક ખાતાનો સરવાળો કરીએ, 8100 પ્લસ 11,000 પ્લસ 3240, બરોબર? ત્રણ જ રકમ છે, બાકી આગળ લઈ ગયા તો જો છેલ્લે આપણે શોધવાનું છે, બરોબર? તો 22,340 થાય છે. ઉધાર બાજુનો સરવાળો કેટલો છે? 22,340, બરોબર? મેં કેલ્સીમાં કર્યું છે, તમે પણ કેલ્સીમાં કરી લો. તો ઉધાર બાજુનો સરવાળો કેટલો છે? 22,340. ચલો, જમા બાજુનો સરવાળો કેટલો છે? તો જમા બાજુનો સરવાળો 30,900 થાય છે, બરોબર? બધાનો સરવાળો કરશો તો 30,900 જમા બાજુનો સરવાળો અને ડાબી બાજુનો એટલે કે ઉધાર બાજુનો સરવાળો 22,340 થાય છે. તો શું કરશો? પહેલા તો જે કુલ સરવાળો છે એ આપણે એક બે ત્રણ લીટી છોડીને લખી દેવાનો છે. એટલે 30,900 અહીંયા લખી દીધું છે, જુઓ, બરોબર? પછી અહીંયા પણ 30,900 લખી દીધું છે. ઓકે, બંને બાજુ 30,900 30,900 લખી દીધા છે. ઠીક છે. પછી શું કરવાના? તફાવત કાઢવાનો. આ બંને તફાવત કેટલો થાય? તો 30,900 ઓછા 22,340 એટલે કેટલા થશે? 8,560 થાય છે. તફાવત કેટલો થયો? 8,560. તફાવત ક્યાં લખશો? જેનો વધારે સરવાળો થયો એની વિરુદ્ધ દિશામાં. તો સરવાળો જમા બાજુનો થયો હતો તો વિરુદ્ધ દિશામાં એટલે કે ડાબી બાજુ આપણે શું લખશું? 8,560 ખાનામાં લખી દઈશું. તો જોઈ લો, અહીંયા આપણે ખાનામાં 8,560 લખી દીધા છે. ઓકે, અને વિગતમાં શું લખશું? વિગતમાં લખવાના છે બાકી આગળ લઈ ગયા, બરોબર? અને તારીખ શું લખશું? છેલ્લી તારીખ લખવાની છે. મહિનો કયો છે? જૂન મહિનો છે. જૂન મહિનામાં કેટલા દિવસ હોય? 30 દિવસ હોય. તો છેલ્લી તારીખ 30 આવે. તો તારીખ શું લખશું? 30 લખવી પડશે. તો છેલ્લી તારીખ શું લખી છે અહીંયા? જોઈ લો, 30 તારીખ લખી છે, બરોબર? વિગતમાં શું લખ્યું છે? બાકી આગળ લઈ ગયા. રકમમાં શું લખ્યું? 8,560 તફાવતની રકમ લખી છે. આટલું થઈ ગયું. ચલો, હવે શું બાકી છે? તો વટાવની બાકી છે. તો વટાવ વિશે પણ આપણે કરી લઈએ, બરોબર? વટાવ વિશે પણ આપણે કરી લઈએ છીએ. તો વટાવમાં શું કરે છે? જોઈ લો, જે બાજુ જ્યાં સરવાળો છે ત્યાં આગળ લખી દીધું છે, પણ તફાવતની રકમ લખી નથી. જુઓ, અહીંયા 50 સરવાળો છે તો 50 લખી દીધો. અહીંયા 450 સરવાળો તો 450, પણ તફાવતની રકમ લખી નથી, એ ધ્યાન રાખવાનું છે. તફાવતની રકમ લખાશે નહીં. ઓકે, તફાવતની કોઈ પણ રકમ લખવાની નથી. ઓકે, તો વટાવની તફાવતની રકમ લખવાની નથી, એ યાદ રાખવાનું, ભૂલ ના થાય. ચલો, હવે આપણે 30મી તારીખ લખી છે, બાકી આગળ લઈ લખ્યા છે અને 8,560 લખ્યા છે. તો તેને આપણે બાકી આગળ લાવ્યા તરીકે બીજા મહિનામાં દર્શાવવા પડશે. એટલે એના બીજા મહિનાની પહેલી તારીખ કઈ થાય? તો બીજો મહિનો થાય, પહેલા તો જૂન હતો, તો હવે જુલાઈ થશે. શું થશે? જુલાઈ. ઓકે, અને તારીખ કઈ આવશે? પહેલી આવશે. તો અહીંયા ડાબી બાજુ લખો તો આપણે જમણી બાજુ લખવાનું, જુલાઈ પહેલી તારીખ, બાકી આગળ લાવ્યા, બરોબર? પહેલા બાકી આગળ લઈ ગયા હતા, અહીંયા બાકી આગળ લાવ્યા. રકમ કેટલી લખશો? 8,560. વટામાં તો કશું લખવાનું નથી. ઓકે, તો આ વ્યવહાર અહીંયા પૂર્ણ થાય છે. ઓકે.